ઉત્તર પ્રદેશના રાજ્યસભાના સાંસદ sumanramji દ્વારા થોડાક દિવસ પહેલા રાજ્યસભામાં rana sanga મામલે એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું. આ નિવેદન આપ્યા બાદ સમગ્ર દેશભરમાં ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. ક્ષત્રિય સમાજના લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આ મામલે હવે કરણી સેના પણ મેદાને આવી છે. આમ તો રાષ્ટ્રીય કરણી સેના દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, ત્યારબાદ હવે ગુજરાતમાં પણ આ વિરોધની શરૂઆત થઈ છે. આજે ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ virbhadrasinh jadejaએ kutch જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને શું માંગ કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કેટલીક વાર નેતાઓ ભાષણમાં કે અન્ય જગ્યાએ નિવેદન આપતા દરમિયાન તેમને પરથી કાબુ ગુમાવી બેસતા હોય છે, તેમની જીભ લપસી જતી હોય છે કે ભાંગરો વાટી દેતા હોય છે કે ત્યારબાદ તેમને પરિણામ ભોગવવા પડતા હોય છે. ઠેર ઠેર તેમના વિરુદ્ધમાં વિરોધ પ્રદર્શન જોવા મળતું હોય છે અને આ જ પ્રકારની ઘટના છે તે ઉત્તર પ્રદેશના રાજ્યસભાના સાંસદ sumanramji સાથે બની છે. થોડાક દિવસ પહેલા રાજ્યસભાના સદનમાં sumanramji દ્વારા રાણા સાંગાને લઈને એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું. આ નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ મામલાને લઈને રાષ્ટ્રીય કરણી સેના દ્વારા થોડાક દિવસ પહેલા સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સુમન રામજીના ઘર બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને તે ઘટનાને લઈને પોલીસે લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. ત્યારે હવે ગુજરાતમાં પણ તેના પડઘા જોવા મળી રહ્યા છે. આજે ગુજરાત કરણી સેના દ્વારા kutch જિલ્લાના ભુજ ખાતે kutch જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને જે સમાજવાદી પાર્ટીના સાંસદે શબ્દ ઉચ્ચાર્યા છે તે શબ્દો રાજ્યસભાના રેકોર્ડ પરથી ડિલીટ કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. સાથે જ આ મામલે sumanramji માફી માંગે તે પ્રકારે પણ કરણી સેનાએ માંગ કરતા પહેલા આ મામલે શું કહી રહ્યા છે કરણી સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ virbhadrasinh jadeja, તે સાંભળી લો.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે જે રાણા સાંગાને જે ગદ્દાર કહેવામાં આવે, રામજી સામત કરીને જે સંસદમાં બોલ્યો છે, તો અમારું કહેવું એમ છે કે સંસદમાંથી એનું જે બોલેલું છે એ ડિલીટ થાય. કારણ કે અત્યારે જેમ ઇતિહાસને વોટ્સઅપમાં ને એમાં ગમે તે ઇતિહાસ ચિતરવામાં આવે છે, કાલ સવારે 10-15 વર્ષ પછી એ જ આ ઇતિહાસ બની જાય કે ભાઈ સાંસદ ફલાણા આમ બોલ્યા હતા, એટલે એ ડિલીટ કરવામાં આવે સંસદમાંથી. એક અમારી એ માગણી છે. અને હાલ ગુજરાતમાં અને ભારતભરમાં એનો વિરોધ ચાલુ છે. જો આગામી દિવસોમાં આનું પરિણામ નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું, જેલ ભરો કરશું અને ગુજરાતભરમાં આજે આવેદનપત્ર આપવાના છે બધા. ભુજમાં આજે અમે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપીને કલેક્ટરને લોકશાહીની ઢબે અત્યારે આવેદનપત્ર આપીને અમારો રોષ ઠાલવીએ છીએ. એના સામે અમારી કાર્યવાહી માંગ છે કે એક તો એને પાર્ટીમાં સસ્પેન્ડ કરે અને સંસદ સભ્યમાં જે એ બોલ્યા છે ગદ્દાર રાણા સાંગાને એ ડિલીટ કરવામાં આવે, કારણ કે કાલ સવારે આ 15-20 વર્ષ પછી ઇતિહાસ બની જાય.
અમે કલેક્ટર ઓફિસમાં શ્રી રાજપૂત કરણી સેના અને અન્ય હિન્દુ સમાજ ભેગા મળી અને જે rana sanga વિશે જે બોલેલા સાંસદ, એની માટે આજે આવેદનપત્ર હિન્દુ તમામ સમાજ અને રાજપૂત કરણી સેના ભેગા થઈને આવેદન આપ્યું છે. કારણ કે એક જવાબદાર વ્યક્તિ આવું બફાટ કરશે તો સામાન્ય પ્રજા તો જેમ તેમ બોલશે. અમારી એવી માંગણી અને લાગણી છે કે આના ઉપર તાત્કાલિક પગલાં ભરે, નહીં તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન આખા ભારતમાં થશે. આજે આવેદનપત્ર આપી અને વિરોધન કરેલ છે. અમારા જે 10 તાલુકા છે, 10એ 10 તાલુકાની અંદર મામલેદાર કે ડીસી હોય ત્યાં આવેદનપત્ર આપવામાં આવ્યા છે શ્રી રાજપૂત કરણી સેના વતી. લડતમાં બહુ જો આના તાત્કાલિક એને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો ઉગ્ર લડત થશે આખા ભારતની અંદર. અત્યારે તમે જુઓ છો કે આગ્રાની અંદર, યુપીની અંદર ભડકે ભારત ભરી રહ્યું છે. જો આ શાંત નહીં થાય તો ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
આપે સાંભળ્યા, આ હતા ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ virbhadrasinh jadeja. તેમણે આ મામલાને લઈને જે હુંકાર ભર્યો છે કે આગામી દિવસોમાં જો તેઓ આ મામલે માફી નહીં માંગે તો ઉગ્ર વિરોધ પ્રદર્શન ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશભરમાં કરવામાં આવશે. સાથે સમાજવાદી પાર્ટીને તેમણે રજૂઆત કરી છે, અપીલ સાથે તેમણે સમાજવાદી પાર્ટીને હાલ જે રાજ્યસભાના સાંસદે રાણા સાંગાને લઈને વિવાદિત નિવેદન આપ્યું છે તે મામલામાં પાર્ટીમાંથી તેમને સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી છે. ત્યારે અનેક પ્રકારના સવાલો હાલ ઉઠતા દેખાઈ રહ્યા છે. sumanramji નામના રાજ્યસભાના સાંસદનું વિવાદિત નિવેદન અને ત્યારબાદ હાલ સમગ્ર દેશભરમાં ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ને આ ટિપ્પણી સાંખી લેવામાં નહીં આવે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં જોવું રહ્યું કે આ મામલે રાજ્યસભાના સાંસદ માફી માંગે છે કે આ વિવાદ ઉગ્ર બને છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.